હરિભા, સોપારી ફક્ત 50,000 રૂપિયામાં મળી છે. બજારમાં તમારી રાડે ઉડી રહી છે, તમે વચ્ચેથી પૈસા ખાઈ જાઓ છો. ઠીક છે, સોપારી 1.5 લાખમાં નક્કી થઈ છે. સાંભળ, આ કામમાં જો તને જોડવું હોય તો 50%નો ભાગ આપવો જ પડશે. હા, અડધો ભાગ, આમાં કોઈ ઓછું વધારે નહીં. ગુંડાગીરીમાં પણ લોભ કામ કરે છે ભાઈ, મારી વાત સ્પષ્ટ છે. તો હા કે ના? ભાગ બટાઈ સિવાય હરિભા પોતાની ગાડી લાવવાના અલગથી 10-10 હજાર રૂપિયા અને ડીઝલના ખર્ચની માંગણી કરે છે. તેઓ કહે છે કે ગાડી વગર ભૂપતજી જેવા મોટા માથાને ઉપાડવો અઘરો છે. હું હરિભા, આખા પાટણમાં મારું નામ જ માથા ભારે. ફૂમતાજી, મારી ઓળખાણ અને કામ કરવાની પદ્ધતિ જ પાવરફુલ. પૈસા હોય તો હું તૈયાર. ભૂપતજીને ઉપાડીએ, પૈસા વહેંચીએ. હા, ચાલ યાર. ફૂમતાજી, આપણે હવે જવું જોઈએ. હા, ચાલો ભૂપતજીના ખેતર. આ શસ્ત્ર આપણે મદદ કરશે. ભૂપતજી, ના! ભૂપતજી, અંદર જાઓ. ભૂભાને ઉઠાવવા માટે સાત જન્મ લેવા પડશે. જરા આ તરફ જોતો ખરો. અરે રામ, આ બધું શું છે? હથિયાર બતાવીએ એટલે ગમે તેવો પાવર કરતો હોય એ પણ ચૂપ થઈ જાય. હા હા, સમજાઈ ગયું. છોડી દે હરીબા, મારા કાકાને છોડી દે. તું ચૂપ થા.
મફુ કાકા, મફુ કાકા, હરીભા અને ફૂમતાજી કાકાને બંદૂકના જોરે ઉપાડી ગયા છે.
મેં તમારું શું બગાડ્યું છે? મને કોના કહેવાથી ઉપાડ્યો છે? મોટા ભાઈ, મને છોડી દો. હું કશું નથી કર્યું મોટા ભાઈ, કૃપા કરીને મને જવા દો.